પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામખિયાળી હાઇવે પરથી ચારસો થી વધુ દારૂની પેટીઓ ભરેલું ટેન્કર ઝડપાયું. કચ્છમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ, ટેન્કર સાથે એક આરોપી ઝડપાયો. ઇંગ્લિશ દારૂની બધી પર એલસીબીનો હથોડો, ટેન્કર પરથી મોટો જથ્થો ઝડપાયો. સામખિયાળી નજીક ટેન્કરમાંથી અઠ્યોતેર લાખથી વધુનો દારૂ ઝડપાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છની મોટી કાર્યવાહી. પૂર્વ કચ્છના સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે દારૂ ભરેલું ટેન્કર ઝડપતા હડકંપ મચી ગયો છે. રૂપિયા અઠ્યોતેર લાખ પચીસ હજારનો ગણનાપાત્ર દારૂ જપ્ત કરવામાં આવ્યો. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક સાગર બાગમાર ના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી. પોલીસ ઇન્સ્પેક્ટર એન એસ ચુડાસમા અને તેમની ટીમ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સામખિયાળી બ્રિજ પાસે ટેન્કરને અટકાવ્યું હતું. ટેન્કર ડ્રાઈવર જગદીશ દેવારામ બિશ્નોઈ સાથે પૂછપરછ કરતા ટેન્કરમાં ગેરકાયદેસર દારૂ હોવાની કબૂલાત આપતા તેને પકડી પાડવામાં આવ્યો હતો. આરોપીઓ સામે કાર્યવાહી ચાલુ. કાળુ બિશ્નોઈ, રહેવાસી સાંચોર, બીજો સંજયભાઈ વિજેન્દ્રસિંહ અને ધીરસિંહ સુભાષ રેવાડ. કબજે કરાયેલ કુલ મુદ્દામાલની કિંમત એક કરોડ આઠ લાખ પચાસ હજાર સાતસો. આ કાર્યવાહી police inspector N N Chudasama, police sub inspector D G Patel અને એલસીબી ટીમ દ્વારા સફળતાપૂર્વક અંજામ અપાઈ હતી. જિલ્લાના પ્રોહિબિશન ગુનાઓ સામે પોલીસની આ કામગીરી પ્રશંસનીય ગણાઈ રહી છે. રિપોર્ટર મહેશ રાજગોર, ભચાઉ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.